અરે મારો ભાઈ વાડીએ ગયો છે અને હજુ આવ્યો નહીં. આ દી આત્માની તૈયારી થઈ ગયો પણ હજી આવ્યો નહીં, તો સાલ ઘડીક વાટ જોઉં અને લકર પછી હું પણ વાડીએ જાઉં.
એ રામ રામ ડાયરાને રામ રામ. રામ રામ. એ રામ રામ મોટા ભાઈ,
રામ રામ નાના ભાઈ, નાના ભાઈ રામ રામ.
કેમ છે? સારું ને? હા, તમારે તો સારું જ હોય ને. વાંધો તો બધે મારે છે,
પણ શેનો તારે વાંધો બધો?
એટલે વાંધો મારો જ હોય ને, તમારે એકલી પટલાઈ કરવી.
જો ભાઈ, પેલા બાપા પટલાઈ કરતા તો ઘરમાં હું મોટો, તો મારે મારે ભાગ ન આવે પટલાઈ પણ કરવાનું.
હા, મારે અઠવાડિયે અઠવાડિયે ઘેરે આવવાનું, આખો દી વાડીએ કામ કરવાનું, વાયદા કરવાનું, ભ્યાહુના વાયદા કરવાનું, ભ્યાહું સારવાની, પછી પાછું ખડ વાઢવાનું, આખો દી ન્યા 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 કાઢવાનું. તમારે એકલી ગામમાં પટલાઈ કર્યા કરી
તું નાનો છો
ને એ ભાઈ પટલાઈ કેવી?
કેવી,
પ એટલે પાડી દેવા, ને ટ એટલે ટાળી દેવા, ને લ એટલે લઈ લેવું.
પણ મેં કોનું લઈ લીધું?
પટલાઈ છે પણ ત્રણ અક્ષરની
પણ ઈ જ પટલાઈ કહેવાય ને તારે.
ને. હે ભાઈ, મેં વાત સાંભળી કે મેં વાત સાંભળી છે
હું પણ હું વાત સાંભળી તે
કે ગામના છોકરા એમ કહેતા કે તાર ભાઈ રોગ લાવ્યો છે,
તો આવડા બે નહોતા ને ક્યાંક.
રોગ લાવ્યો એમ વાત સાંભળી.
હા, પણ એ આ બે વાત કરવા વાળા ને તને.
ના ના, ગામના છોકરા કોને કહેવાય? એ થોડા બે આવે ગામમાં, કેટલા આવે?
મેં પણ લગ્ન જ નથી કર્યા, બહુ કેમ લાવું?
નહીં, તું ખોટું બોલા છો, તારે હોવ લાવ્યો જ છો તું.
હવે રાવા દેને નથી લાવ્યો.
મને તારી હોવ દેખાડે.
હવે એ ના જોયા છે,
અરે ગમે એ હોય દેખાડ મને. હું અઠવાડિયે અઠવાડિયે ઘેર આવું છું, મને તારી હોવ નો દેખાડાય.
પણ એ નથી જોયા એ તો ના જ પાડું ને તને હું.
પણ ભલે ગમે એવું હોય તો હોવ તો હે ને એમ.
હમ મને રાવા દે ને.
અરે એમ થોડા હોય.
એ જો એક માવો સડાવી દી ને તો એ હાથમાં નહીં રહેવા.
અરે ગમે એવું હોય પણ તોય મને દેખાય, નકર હું વારી જ નહીં.
તો તે હટ લઈ લીધી તો બોલાવી જ પડશે, પણ હું નહીં બોલાવું.
કેમ
તારી ભાભીને તું હાથ કે.
એવું છે?
હા, મને લાગે બીક.
તો હું હાથ કરું એમાં
હું જો આમ એક વાગે બેઠો, તું તારી ભાભીને બોલાય.
આ તો હું બોલાવું એમાં શું થઈ?
એ ભાભી હાવ,
એ આવી આ એ કારોની કોઈ ગઈ. હું
એટલે પણ આ એમ કરે, હું એમ કઈ કૂતરો છો?
મોઢું સંભાળીને બોલજો.
લે આવ તો પાવર તો ના કરે.
હું એક બે લાફા ભેગીને આગળ શેડા કાઢી નાખી.
લે હવે ભાઈ એવું બોલવાનું ધ્યાન રાખજો, પણ તારા ભાઈ મારો ભાઈ સહન કરશે કઈ, હું નહીં સહન કરું.
અને હું વાત કરો તમે પાવર, તમારા ભાઈ નો કાંઈ પાવર કરે તો મારે તો કરવો જ જોવે ને.
હા હા, લે આવતા વાત કેવો પાવર કરે જોયું?
બહુ બોલવાનું જ ને કરે ને, એક જ ઢીકા ભેગો છે ને પોતળો કાઢી નાખી.
અને સમજાવજો મોટા ભાઈ.
તમે બે સમજી લ્યો, હું વસાય નહીં પડું.
લે તો તમારું હાલતું જ ના
નહીં,
એને ક્યાં પાવર છે મુંદે?
ઘરમાં ના હાલતું. હું આમાં અમે તો અઠવાડિયા ઘેર આવી.
હવે ગામમાં કોઈ ન કહેતો પાછો, આપણે બે ત્રણે સમજી લેવું.
હવે હવે છે ને મોટા ભાઈ,
હું વાંધો છે તમારે?
હા,
જો હું વાડીએ જવાનો નથી.
પણ તાર વાડીએ હું ના જાવ એ મને કહે.
હે તો એક વાત કહું, જો મને તમે બે છે ને મેળા બેળા આવે, તરણેતરનો મેળો આવ્યો હોય ને તમે બે
હા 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 હા, આમ એક બહાર
તમે બે એ સજી સજી આમ ઓલા થઈને ફરવા વયા હતા.
નવા નવા વર ઘોડિયા તૈયાર થઈને જાય એવું લાગે ને તને?
હા ફરવા વયા હતા ને મારે એ ખંભે પાવડો નાખીને વાડી ભેળા,
હા,
ઈ એને ગમતું ના.
હા, શું કહીએ, ના ગમતું ને
ટિફિને આવે તો ટાઢા રોટલા હોય, કુંડા વળી ગયેલા.
તો તારે વાડીએ નથી જવું,
વાડી નહીં જવા,
તો તારે વહુ લાગી.
મારી હાટું હો લઈ ગયો તો વાડીએ જાવ.
હા, તો ત્યાં આજે નમૂનો જોયો નહીં જ.
એ
આ આગળ નમૂનો તારી હમો જોયો ના જોયો?
તોય એ તો ઓલું ઓલું કોને ન હોય કયો.
હા, એ વાત એ હાચી.
ને તમે અમથાથી કેટલા સમયથી મને કયો આજ લાવી દો, કાલ લાવી દો, આમ કરી કરીને તો શાળી વરસ થઈ ગયા, પછી કોણ ડોશી દે?
જો
કાક મોઢું હરખું બાંધ રખાય તો કોક લાવી દે ને.
હે ભાઈ હાચી વાત ને?
જો
મોઢું કેટલું હાલે એનું?
તું મોડું બંધ કરે હમણાં. તારે જો લગ્ન કરવા હોય ને તો તું તારી ભાભી કે, હું તારું વ્યવહાર ક્યાંય નહીં ગોતું.
કેમ?
હું ક્યાંય જોત ના પટલાઈ કરવા નવરો તરત ક્યાંક જાવ ને.
તો મારા ભાભી પાસે લાડ લડાવવો પડશે એમ ને?
હા, તારી ભાભીને તું લાડ લડાય અને એ તને ગોત દે.
હવે કેવું મીઠું મીઠું બોલો તો કેવું આગળ.
અરે ભાભી, એ ભાભી, મારે હાટું હોવ ગોતી ગયો ને. એ ભાભી તમને કહું, મારે હાટું હોવ ગોતી ગયો, મારે હાટું હોવ ગોતી ગયો,
હે બીજો હે ઓ ગોતી છે એમને તો આપણે ગોતી દેવી, બીજું હું.
ગોતવી જો.
પણ કેવી ખબર છે, આમ હાલે ને ત્યાં તો આમ કંકુંગ ના પગલા પડે.
હા હા, ને એ ભાઈ કેવું ખબર, મારા ભાઈ હાલે ને ત્યાં વાહ ધૂળની ડમરી ઉડે.
હા એ અને બોલે ને ત્યાં તો આમ મુખમાંથી ફૂલડા ઝરે,
એ તો હું જોઉં છું, મારો ભાઈ બોલે ને ત્યાં લાલ ઓલો ના ઉડે.
થૂક ઉડે.
તો
પણ કેવી ખબર છે, આમ પાણી પીવે ને ઘટક ઘટક ઘટક, ત્યાં તો ગળા હોહારું દેખાય એવી.
હવે ભાભી એ તો પ્લાસ્ટિક હશે,
પ્લાસ્ટિક નહીં એટલે હાચું કહું.
હોય જ નહીં ને.
અરે એવી જ તી. અને પછી તમે એવા ગીત ગાઓ કેવા ખબર છે?
હા
હે સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો ગોવાળિયો, હે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હે હું ગોવાલણ ગીરની રે મારે વાલા હારે વરતી. હે સાહેબો લીલો વડલો રે મારો સાહેબો લીલો વડલો, ઓ હું લીલુડી સાઈડી રે મારે શામલા હારે આવી બદલાઈ એ શીતલ સાઈડી. હે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, એ હું ગોવાલણ ગીરની રે મારે શ્યામ રાધાની. હે સાહેબા કેરો ઘૂંઘટો રે મારા સાહેબા કેરો ઘૂંઘટો, હે સાહેબા કેરો ઘૂંઘટો રે મારા સાહેબા કેરો ઘૂંઘટો, હે હું મારા યાદમાં હું તો આવી મારે. હે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો. બરોબર ને હવે?
હા એ હાચી વાત હો ભાભી, એવી જ ગોજ્યો રૂપાણી.
અરે એવી જ ગોત દો. પછી કાંઈ
તો હવે હું આગળ જ વહી જાઉં, ખાધા વિનાનો જ વાડી વહી આવું, ટિફિન ના લઈ જાઉં.
ટિફિન ના ને તો એમ કર્યું. હાલો
ચાલો મોટા ભાઈ હું વાડી જાઉં.
ઘરે લાવ દે. તાર ભાઈબંધ ક્યાં ઘરે જાય ને આપણે નહીં ગાયું સારવાર.
એવું છે તો આઈલી ના આઈલી વહી આવી.
તો આજ ટિફિન ના રાંધવું ને
હા
ના ના,
તો આજ તો કામ કરશે બ બ આટી તમ તારે.
હા, એ આ તો બહુ કામ કરશે.
હા એમ.
આ છોકરાને જ મોકલી જો, આપણે હવે એને બોલાવો રાખ.
દોઆ મારી વાત સાંભળ, કુરકુરિયા વાત તારી બરોબર છે.
એ તો ઘડીકમાં બે કુરકુરિયા ખાવા તો. હા
આપણે માલ સારવીએ, આપણા છોકરા શીખે કે માલ કેમ સારવા, એટલે એ હારવાર ભલે રહે, બરોબર.
હા એ તો રેવાય જાય વાંધો.
કુરકુરિયા ખાવા બે ત્રણ છોડ લે, એ ખવડાવી દેવું ભૂચા થાય તો.
તેમ મને પૈસા આપો તો હું ખવડાવું.
હવે એ વાત ન કરવાની હોય. હારે સમજતો નહીં.
એ પછી કેવું પડે કે હાલો.
હાલો.
અહીંયા અહીંયા એ ભાઈ.
હે ગોવાળ, આ ગાયું નું કોનું છે?
અરે આ ગાયું છે મારી ના મારા બાપની છે.
શાબાશ
શાબાશ.
અરે અમારું છે ગયું, અમારું કેમ?
અરે હજી કહું છું, આ ગાયું નું ધણ કોનું છે અને કોણ છે એનો રાજવી?
તો સીધું પૂછો ને કે અહીંનો રાજવી કોણ છે? તો સાંભળો, કસ કેરે કોટા કેર મકવાણાનું રજવાડું છે આ.
વાહ ફતેહ ખાન વાહ, જ્યાં જાવું છું ત્યાં જ આપણે આવી પહોંચ્યા છીએ. કેસર મકવાણાનો ગાયનો ધણ છે આ. આ ગોવાળોને મારી અને એને કેસર પાસે મોકલી અને ગાયને આપણા સિંધના સીમાડા તરફ લઈ ચાલો. જાઓ ગોવાળો, થોભી દો, એમને જીવતા જવા દો. સાંભળો ગોવાળો, કહેજો તમારા એ કેસર મકવાણાને કે આવ્યો તો તારો બાપ સિંધપતિ અમીર સુમરો લઈ છે તારી ગૌ માતને વાળી સિંધના સીમાડામાં. જો એના કાંડામાં ખેલ ખેલ ખેલવાની હિંમત હોય ને તો આવે અને છોડાઈ જાય પોતાની ગૌ માતને.
બરોબર છે સરકાર.
ફતેહ ખાન, ફતેહ ખાન,
જી મોટા ભાઈ.
આ ગૌધણને આપણા સિંધના સીમાડા તરફ હાંકી હાલો. પરંતુ એક વાત યાદ રાખજો, કેસર મકવાણો કાંઈ જેવો તેવો નથી, એની સાથે આપણે વીસ વીસ વર્ષના વેર ચાલ્યું આવે છે. એટલે હું કહું ને કે ઉગતો સૂરજ કોઈ દિવસ પોતાનું સ્થાન બદલતો નથી. ઉગતો સૂરજ કોઈ દિવસ પોતાનું સ્થાન બદલતો નથી. આપણે બદલાશું પણ આપણી ચાલ બદલશું નહીં.
બરોબર છે મોટા ભાઈ.
હા, દુશ્મન અને દોસ્ત બનાવો અને દૂધ બતાવી અમૃત બતાવી દૂધમાં ઝેર ભેળવી પાતા શીખો. નીતિથી ન ભાવો ને તો અનીતિથી માથા કાપતા શીખો. સમજાણું ફતેહ ખાન?
બરોબર છે મોટા ભાઈ.
સર કપાળ એ જ આપણો હથિયાર છે, માટે સાવધાન. એક કેસર મકવાણો પોતાની ગૌધનને વાળવા ચોક્કસ આપણી પાછળ આવશે, માટે સાવધાન થઈને રહેજો. ચાલો લઈ લો આ ગૌધનને.
હા પ્રધાનજી, આજે સુરત દેવના મારા ગઢ કેરાકોટ કચ્છની અંદર સુરત દેવના સોનેરી અજવાળા પથરાણા છે. સુરત દેવના સોનેરી અજવાળા પથરાણા છે. વાહ, ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા ભામણા, જીવન મરણ સુધી રાખજે લજિયા મારી સુરત દેવ. હા પ્રધાનજી, હર હંમેશા માટે આપણા સભાની અંદર અને આપણા કચેરીની અંદર પાંચ પચીસ મહેમાન હર હંમેશા માટે હોય છે.
જે મારે
અને જ્યાં સુધી કવિ સંદના બિરદાવેલા કસુંબા નો પી ત્યાં સુધી આપણા રજપૂતોને એ કસુંબા અગળા જ છે. માટે બોલાવો કવિ સંદને અને આપણે તેના બિરદાવેલા કસુંબા પીએ.
હમણાં તો હું કવિરાજને બોલાવું છું. કવિરાજ હાજર હો.
પણ ધરતી ધરતી સોરઠ દેશની અને ગઢ જૂનો એ ગિરનાર, એ ઓલા હાવ જડાના હેંજળ પીવે. હરે રે હે નાના નમણા એ નર ને નાર. પણ જા સડ ગિર મુરલા અને મારે કંકાણ પેટ ભરા, હે અમારી ઋત આવે ઋત આવે અમે ન બોલીએ, હે તો તમારા હૈડા ફાટ મરા.
પણ કાઠિયાવાડમાં કોક દે અને ભૂલો પડ ભગવાન, પણ થાને તું મારો મોંઘેરો મહેમાન, હે તને સ્વર્ગે બોલાવો શ્યામળા. પણ કોટે કોટે મોર કહુટિયા અને વાદળ ચમકી જવીજ, પણ મારો રુદાને ઈરાણો હાંભર્યો. અરે રે હે જોને આવી દાડી રે. એ ઘણી ખમ્મા ઘણી ખમ્મા કચ્છ કેરા કોટના મહીપતિ કેસર મકવાણાને ઘણી ખમ્મા ઘણી ખમ્મા, લાખણકાના ડાયરાને ઘણી ખમ્મા બાપ ઘણી ખમ્મા. પણ જનની જનની જણ તું ભગત જણજે, અને કાતો સુરાને કાતો દાતાર, પણ નહીં તો રેજે માતુ વાંજણી. હરે રે તારો મત ગુમાવીશ નૂર. રણે સડેલા એ સડે એવા સુરવીર કોઈને ધાવ્યા નથી. વાતો તો કોની થાય? સુરવીરતા હોય એને થાય. જે સુરવીર હોય, મરદના બચ્ચા હોય એની વાત થાય મહારાજ. રણે સડેલા જુદે સડે એવા સુરવીર કોઈને ધાવ્યા નથી. સિંહણના દૂધડા પીધા છે, ગોલીના દૂધ ને ધાવ્યા નથી. રજી રે ગોલીના દૂધ ને ધાવ્યા નથી. પણ રે રે પણ રાણીએ રાણીએ રાણા નીપજે ને દાસીએ નીપજે નહીં. જો દાસીએ રાણા નીપજે તો ઓલી રાણીઓને પરણે નહીં કોઈ.
ઘણે ખમો ઘણે ખમો કસ કેરાકોટના મહારાજ કેહર મકવાણાના ઘણે ખમો જય હો.
હા, પધારો કવિરાજ પધારો. આજ કંસ કેરાકોટમાં તમારું સ્વાગત છે. પધારો કવિરાજ પધારો.
હા મહારાજ, હું તો તમારો માગણ કહેવા મહારાજ, હું તો તારો માગણ કહેવા. અને જો તમારા ગુણ ન ગાઈએ તો તો અમારી જણના લે લાજે મહારાજ.
અરે કવિરાજ, જ્યાં સુધી અમારી તમારા મુખની એમી સરવાણી ન સાંભળીએ ત્યાં સુધી અમને કસુંબા પણ ઉગે નહીં. તો આજે તમે એવા દુહા છંદ ગાઓ તે મારું મન આજ આનંદ થાય છે.
હા મહારાજ બરોબર છે. હું તો અમે તમારા માગણ કહેવાય અને તમારા ગુણગાન ન ગાઈએ તો બીજા કોના ગાઈએ? તો મહારાજ તમારે આજ તમારા કહુંબાને એવો તો બિરદાવું કે આજ તમારી રજપૂતની સભા આખી રંગ રંગ થઈ જાય.
હા ભલે કવિરાજ ભલે, જાહો કવિરાજ જાહો. ઘણી ખમા કવિરાજ તમને, ઘણી ખમા તમારી જનેતાને. આજ તમે એવા કહુંબા ગાવ કે મારું મન આજ આનંદ થાય છે.
ભલે મહારાજ. જોયા મેં ગામ ઠામ, જોયા મેં નામ ઠામ, જોયા મેં ગામ ઠામ, જોયા મેં નામ ઠામ. બાવલ કી ડાલી પે કોયલ કા કહાં કામ. બાવલ ડાળી પર બાપ કોયલ નું શું કામ હોય? કોયલ તો અમારી ડાળી હોય ન્યા ટવકા કરે. બાવલ ડાળી તો કાકેડા ડગમગ ડગમગ ડોલે બાપ. જોયા મેં ગામ ઠામ, જોયા મેં નામ ઠામ, બાવલ કી ડાલી પે કોયલ કા કહાં કામ. સિંહણ કી ગુફે में શિયાળ કા કહાં કામ, સિંહણ કી ગુફા में શિયાળ કા કહાં કામ. સિંહણની ગુફા હોય ને બાપ, ત્યાં તો ડાલા મતો હાવજ શોભે. આમ ક્યાં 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 કરતો હાવજ ઉતરે. અને એ અષાઢી મેઘ હોય, આકાશની અંદરથી મેઘ ધડાકા કરતો હોય અને એ મેઘ ગર્જના કરે અને હાવજ પણ હમી ત્રાસ નાખે. અને જો મેઘની ત્રાસ કરતા હાવજની ત્રાસ ન પડે તો હાવજ માથા પસાડી પસાડી મરી જાય. એવા મરદ હોય એવો હાવજ ગરજે, એને એના ગુણ ગવાય. હાવજ પણ કેવો હાવજ, હાવજ પણ કેવો હાવજ ગરજે, હાવજ ગરજે, હાવજ ગરજે, ગીરકા ઠાનો કેસરી ગજરે.
જાહો કવિરાજ જાહો.
હાવજ ગરજે, હાવજ ગરજે, ગીરકા ઠાનો કેસરી ગરજે, વનરા વનનો રાજા ગરજે, કેડબા તળિયો જોધો ગરજે, એ રાવત કોણો અરી ગરજે, જાણે કોમાં તેલો ગરજે, આગે ને ઓરેલો ગરજે.
હા હા કવિરાજ જાહો.
ક્યાં ક્યાં કરશે, ક્યાં ક્યાં કરશે?
ક્યાં ક્યાં ગરજે કવિરાજ?
ડુંગરના ગાળામાં કરશે, બાવળના ઝાડામાં કરશે, આગો ને ઓરેલો કરશે, કણમીના ખેતરમાં કરશે, ગામ તણા પાદરમાં કરશે, ઓગમણો આથમણો કરશે, હાવજ કરશે, હાવજ કરશે,
અરે ખમા છે કવિરાજ તમને.
જાણે કોજો ગંદર કરશે, કેડપા તળિયો જોથો કરશે.
હા કવિરાજ,
સારણ કન્યા, સારણ કન્યા, સારણ કન્યા,
હા કવિરાજ, હા.
ચૌદ વર્ષની સારણ કન્યા, શેઠ સુવાળી સાવણ કન્યા, સુંદરિયાળી સારણ કન્યા, બાળી ભોળી સારણ કન્યા. આવા ચૌદ વર્ષની સારણ કન્યા મહારાજ. અને જ્યારે એના નેહની અંદર એક સિંહ હાવજ આવીને ત્રાટકે છે અને એક ગાય ઉપર વાર કરે છે, ત્યારે આ સારણ કન્યા, આ સારણ કન્યા શું કરે છે?
જના ગઢમાં
ઉભો રહેજે,
જાઓ
ઉભો રહેજે, ઉભો રહેજે, પેટ ભૂખાડવા ઉભો રહેજે, પેટ ભરાતું ઉભો રહેજે, ગાગો જારા ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, પેટ ભરાતું ઉભો રહેજે, ભૂખ મરાતું ઉભો રહેજે, ગાગો જારા ઉભો રહે. સારણ કન્યા, સારણ કન્યા, ચૌદ વર્ષની સારણ કન્યા, બાળી ભોળી સારણ કન્યા, સેજ સુવાળી સારણ કન્યા, ડાંગ ઉપાડે સારણ કન્યા, સિંહ બગાડે સારણ કન્યા, સારણ કન્યા, સારણ કન્યા, સેજ સુવાળી સારણ કન્યા. મહારાજ, આવા આવી એક ચૌદ વર્ષની બાળકી જો પોતાના નેહડાની અંદર જયારે ડાલા મથો સિંહ ક્યાં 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 કરતો ત્રાટકે અને એક ડાંગ લઈ અને સિંહની વાહે પડે કે ઉભો રહેજે, ઉભો રહેજે, ગાગો જારા ઉભો રહેજે, અને ઈ સાવજને મારી અને પોતાના નેહડાની આબરૂ બસાવે એવી સુરવીર હોય એના ગુણગાન ગવાય. મહારાજ, કોઈ ઘરમાં ગળે આમ બુંજો ઢોલ વાગે, રણ મેદાનની અંદર લડાઈની હાકલ પડે અને બુંજો ઢોલ વાગે, અને એ વખતે જે ઘરમાં બાયડીના પાલોમાં સુપાય ને એના ગુણ ન ગવાય તો બુંજો ઢોલ સાંભળે અને હા તલવાર લઈને કેસરિયા ભાલા કરે અને ગાયની વાહે ઉપડે અને પોતાના પોતાના ધણીને પણ એ બાઈ કે, એને ઘરવાળે કે, જ્યારે એને મળવા જાય અને એ કહે છે કે હું જાઉં છું ગાયની વાહે. એકવાર આવી રીતે એક ધણની વાસે પાછળ જ્યારે એક યોદ્ધો ચડે છે,
કવિરાજ જાઓ.
અને એ પોતાના માતાની રજા લઈ, પિતાની રજા લઈ અને પોતાની ઘરવાળી હજી મીંડોળ બંધા હોય છે, મીંડોળ છૂટાનો હોય છે, અને કહેવા જાય છે કે હું ગાયની પાછળ જાઉં છું. તો એની ઘરવાળી હોય એને કહે છે ભલે જાઓ. જાય છે, ઘરની ખડકી સુધી જાય, પાછો આવી અને પાછો કહે છે કે હું જાઉં છું. પેલી રજપૂતાણી હતી, સમજુ હતી, સમજી ગઈ કે.